હા કે મારા કલેજાવ, આપણે આવી ગયા છે ફરવા ડુંગરમાં. ડુંગરમાં જવો એક મસ્તીનું મંદિર આવેલું છે અને એ બધું લોકેશન પણ સરસ છે મારા વાલા. અને મંદિર છે આપણે કારભેરવદાદાનું મંદિર છે, સુપર મજાનું મારા વાલા. અને હાલો આપણે અંદર જઈને હું તમને બધું દેખાડું. અને આમ તો ડુંગર છે ને વાડી વિસ્તાર છે અને સુપર મજાનું લોકેશન છે મારા વાલા. બધાને હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ. આપણે ચેનલ છે રામનરસિંહ સરવૈયાની, લાયક સબસ્ક્રાઈબર ને ફોલો કરી લેજો. ને આપણે અંદર જો આ ગુલાબનું ફૂલ આપણને પસંદ આવી ગયું, ગમી ગયું, એટલા માટે આપણે અહીંયા ગુલાબ હતા એ માટે લઈ લીધું. અને આમ જો વૃક્ષો વાવેલા છે મસ્તીના યાર, તમે તે આવા ફૂલ ઝાડ ને એવું વાવજો મારા વાલા. ઓમ નમો નારાયણ લખેલું છે. અને આ જુઓ આ બધો ડુંગર વિસ્તાર જ છે, પણ એમાં વાડી વિસ્તાર ને બધું ભેગું છે મારા વાલા. ને આજે આપણે આવી ગયા હતા ફરવા. મેં કીધું હાલો નાનકડો આમ તો બ્લોગ બનાવી નાખવી અને લોકેશન બધાને મારા કલેજાઓને બતાવી. એટલે મારા વાલા આપણી રામ મનરસિંહ સરવૈયાની ચેનલ છે, ન કર્યું હોય તો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં લાયક સબસ્ક્રાઈબરને ફોલો કરી નાખજો અને વિડીયાને શેર કરજો. અને બાકી તો આમ જુઓ પાછળ ગેટે લખેલું છે ને જય ભવ્ય હાલ લખ હે મારા વાલા, જોઈ જવો મહાદેવ ગણ કારભેરવદાદાનું મંદિર સુપર મજાનું આવેલું છે. લોકેશન મસ્તીનું છે, વાતાવરણ એ મસ્તીનું છે. અને અહીંયા આગળ ખાટ પર બાંધેલી છે, એટલે હાલો આપણે ખાટે ઘડીક બેસવી, કેમ કે અહીંયા બાપુનું આસન હશે તો બેહાય નહીં, પણ તોય છતાંય તે જય કારભેરવદાદાનું નામ લઈને જય જય કારભેરવદાદા, જય દ્વારકા દેશ. કેમ કે મારે તો દયા છે મારા નાથ દ્વારકા વાળાની, હે એનો ભગત છું અને શિવ ઉપાસક થઈ અને એટલે આ કારભેરવદાદાનું મંદિર છે, એ શિવના ગણ છે મારા વાલા, હે એટલે ક્યાંય વાંધો આવે નહીં. જય દ્વારકા વાળાનું નામ લઈને ખાઈટે હવે ખિસકવાનું છે. જય દ્વારકા દેશ, હર હર મહાદેવ. એટલે મારા વાલા સુપર મજાનું લોકેશન છે, તમે પણ ક્યારેક ટાઈમ મળે તો ફરવા આવજો. કેમ કે આ લોકેશન આવેલું છે આપણે હાંઢેરા મહાદેવથી અંદર. કોક અહીંયા જે આવી ગયા હોય એને ખબર હોય, ન આવ્યા હોય, કેમ કે આપણે મોંઘણ વદરથી નીકળો ને એટલે ત્યાં બોડિયું આવે વચ્ચે રસ્તામાં આવીએ ઉપર તે હાંડીડાની વચ્ચે મારા વાલા. એટલે ક્યારેક આવો તો દર્શન કરવા આવજો. અહીંયા કાળભૈરવ દાદાનું મંદિર છે મસ્તીનું. એટલે આપણો આવો નાનકડો તમને બ્લોગ પસંદ આવ્યો હોય તો શેર, લાયક અને સબસ્ક્રાઈબર કરજો. બાકી તો હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અને જો અહીંયા ઈશ્વરની દયાથી, કાળભૈરવ દાદાની દયાથી અત્યારે ઈંડોરે હિસકવી છે એવી મારા વાલા, હે. આમાં ઘરી પલકી ખબર નહીં કરે કલકી બાદ, જીવ માથે જમણા ફીરે તેતર માથે બાદ એવું છે. એટલે મને આ ખૂબસૂરત ફૂલ પસંદ આવી ગયું, એટલે ફૂલના ફોટા પણ ફૂલની હારે પડાવ્યા અને એ ફોટા પણ હું મારી ફેસબુકમાં મેકવાનો છું આઈડીમાં, એટલે ફોટાને પણ તમે જોઈજો મારા વાલા. અને મને ગુલાબનું ફૂલ પસંદ આવી ગયું એટલા માટે મેં લઈ લીધું. અને આવા તમે ફૂલ ઝાડ તમારી વાડી હોય અથવા તમારી સિટીમાં રહેતા હોય તો આપણે ઓલા આવે ને કુંડા, એ કુંડા કરીને લાવો અને એમાં પણ ફૂલ ઝાડ વાવો, તમે બકાલું વાવો, ગમે એ બધી જાતનું મારા વાલા વૃક્ષો વાવો, હે. વૃક્ષો છે ને તો જ તે આ બધા પ્રકૃતિ છે ને તો જ તે આ બધી જીવન થેરી છે મારા વાલા. એટલે ભગવાન અત્યારે ચોમાસાની સિઝન છે, ભાદરવો મહિનો હાલે છે, એટલે વરસાદ બધે ચાલુ છે, એટલા માટે આ ઝાડવાનું જતન કરો અને જીવ જીવડાનું જતન કરવાનું છે ને આપણે ઝાડવાય બધા વૃક્ષો વાવવાના છે. સારું હાલો મારા વાલા, જય માતાજી, જય દ્વારકાધીશ. અને આપણો બ્લોગ આપણી ચેનલમાં હશે, તમે જોજો. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. રામ મનુષ્ય સરવૈયાના મારા વાલા. ફૂલ ગમે પણ કાંટો નડે એની કોરે છે મારા વાલા. ફૂલ ગમી ગયું, હે. કરી કરીને ફૂલ અને બૂંદ બૂંદનો દરિયો, નાનકડી કેરીનો એવું અમે ભણતા ત્યારે એવી કવિતા આવતી મારા વાલા કે નાના અમથા આજ ભલે ને કાલે મોટા થાશું, અમે તો ગીત ગુલાબી ગાશું, હે. કે નાનકડી કેરીનો માર્ગ કેવો થાતો મોટો, હે, એવું છે મારા વાલા. એટલે આનંદમાં રહ્યો, મોજમાં રહ્યો, નાની એવી જિંદગી મિલી છે, જીવી લ્યો, માણી લ્યો મારા વાલા મોજથી, હે. એ જ મહત્વનું છે. આનંદ સંત ફકીર કરે એસો આનંદ નહીં અમીર અમીર મારા વાલા. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. વિડીયાને શેર, લાયક અને સબસ્ક્રાઈબર કરજો મારા વાલા. જય માતાજી બધાને.